હાલ જન્માષ્ટમી પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર ગુજરાતમાં લોકો નાનું વેકેશન પડ્યું હોય અને લોકો પોતપોતાના વાહનો લઈ અલગ અલગ ધાર્મિક સ્થળો હોય ફરવાલાયક સ્થળો હોય કે પછી પોતપોતાના સ્વજનોને ત્યાં પરિવારજનો સાથે નીકળેલ અને જે લોકો પાસે પોતાના વાહનોની સગવડ ન હોય તેવા લોકો ગુજરાત રાજ્યની એસટી બસમાં ફરવા માટે નીકળ્યા હોય ત્યારે એસજી વિભાગ દ્વારા મણગા ફૂંકાતા હોય અને સલામત સવારી એસજી અમારી જેવા સ્લોગનો ફક્ત લખવામાં જ સારા લાગે છે પણ પેસેન્જરો તો હેરાન થવું પડે છે અને પેસેન્જરો નારાજ જોવા મળે છે ઘણી જગ્યાએ પેસેન્જરોને કડવો અનુભવ થાય છે ત્યારે ગુજરાત રાજ્યમાંથી ઘણા પેસેન્જરો પોરબંદર હરવા ફરવા માટે અને પોરબંદરના જન્માષ્ટમીનો મેળાની મુલાકાતે આવ્યા હતા અને ફરી પોતાના વતન પાછા ફરવા માટે પોરબંદરથી કવાટ એસટી બસમાં ઘણા પેસેન્જરો રિઝર્વેશન કરી બસમાં બેસવા માટે બસમાં ગયા પણ પોતાની સીટ પર પોતાને બેસવાની જગ્યા ન મળી અને પોતાની સીટ રિઝર્વ હોય પણ ન બેસી શક્યા ઊભા ઉભા હેરાન થતા બસમાં બેસી ગયા અને પોરબંદરથી કવાટ એસટી બસમાં પેસેન્જરોની સંખ્યા કરતા અને ટ્રાફિકના નિયમો કરતા વધારે પેસેન્જરો ખચોખચ બસમાં પેસેન્જરો જોવા મળેલ કુતિયાળા બસ સ્ટેશનને કર્મચારી ફરિયાદ કરી પણ કંઈ થયું નહીં આ બસ ધોરાજી એસટી બસ સ્ટેશનમાં આવી અને પેસેન્જરોની સહનશક્તિની હદવટાવી ગઈ તેમ બસની બહાર આવીને હોબાળો મચાવ્યો મીડિયા સમક્ષ પોતાની વ્યથા વ્યક્ત કરી અને રોષ વ્યક્ત કર્યો સલામતીના દાવાઓ કરતી એસટી બસ વિભાગ તંત્ર સામે આગ્રોશ વ્યક્ત કર્યો અને ધોરાજીના એક કર્મચારી દ્વારા પેસેન્જરોની વ્યથા અને પડેલ તકલીફોને સાંભળી યોગ્ય પેસેન્જરો વ્યવસ્થા કરી આપી હતી પેસેન્જરોને સાથે સહકાર આપી જે મામલો થાળે પડ્યો અને એસટી બસ વિભાગની લાલચ રાખી હતી રિઝર્વેશન વાળાને અંદર ચડવા નહોતા અમે લોકો ક્યારના બાર પંદર થી વીસ મિનિટ બહાર ઉભા કુતિયાણા બસ સ્ટેન્ડ ઉપર ફૂલ બસ અને અમને લોકોને ચડવા ના દીધા અમે વરસાદમાં બહાર રિઝર્વેશન વાળા હેરાન થાય અને બીજા ચડે કંડક્ટરને જ કેવું જોઈએ ને કે ભાઈ પહેલેથી રિઝર્વેશન વાળા જઈને ચડવા ના દે એની પણ ભૂલ છે ને આ વસ્તુમાં

સરકારને સિટી સાઠ અને સિત્તેરની જ છે તો આ બસનો અકસ્માત થશે તો જવાબદાર કોણ રહેશે એના માટે જે રિઝર્વેશન નથી કરાવ્યા એમની પાસે પણ પૂરી ટિકિટ લઈને તેમને ઊભા રાખવામાં આવે છે અને જેમનું રિઝર્વેશન કરાવ્યું છે તેમને જગ્યા નથી એવું કહેવામાં આવે છે તો હાલમાં નવી બસ મૂકાય એવી સરકારને વિનંતી ડ્રાઈવર દ્વારા શું જવાબ આપવામાં આવે કંડક્ટર ડ્રાઈવર નો એવો જવાબ આપવામાં આવેલો છે કે તમે લોકો ડિસાઈડ કરી લો અમારા હાથ અમે કંઈ નહિ એ લોકો હાથ ઉછા કરીને જતા રહીએ તમારે ક્યાંથી ક્યાં જવાનું હોય છે બરોડા જવાનું હાલ કેવી પરિસ્થિતિ